સંતાન ન હોય અને મા ભગવતીને માનતા રાખે છે તો એને મા ભગવતી સંતાનની પ્રાપ્તિ પણ કરે છે. કાનની માલપા રસી નીકળતું હોય અને મા ભગવતીને એક પળી પળી દૂધ માને તોય મા ભગવતી એનું રસી બંધ કરી દેશે.
માતાજીની ખૂબ દયા, મારી જોગમાયા હતી, માની સીધી મૂર્તિ હતી, અત્યારે આમ સેવી થઈ ગઈ છે. સૂરજમાં ઉગે એમ એ પ્રમાણે સોખાવા મૂર્તિ આમ થઈ ગઈ છે.
દુખતા હોય, હાથ દુખતા હોય અને માતાજીને લાકડાના પગ માને એટલે એના હાથ પગે પણ મા ભગવતી હાજા કરી દેશે.
એવો ઉગમણા રે બારનો મળી તારો યોરડો.
તમે મારી પાસે તોરણ જોઈ રહ્યા છો શ્રીફળના, જે માનતા પૂરી થઈ બાદ ભાવિકોએ અહીંયા બાંધવામાં આવેલા. જય માતાજી, જય બાપા સીતારામ. આજના વિડીયોમાં અમરેલી જિલ્લાના આંબરડી ગામે આપણે આવ્યા છીએ અને જે ઢસાથી ત્રણ કિલોમીટર અને અમરેલી ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે સતીમાનું મંદિર છે. ખૂબ જ ભવ્ય મંદિર છે અને લગભગ ત્રણસો વર્ષથી અહીંયા સતીમાં બિરાજમાન છે અને સતીમાં દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે સતીમાના દર્શન પણ કરવાના છે, તેમનો ઇતિહાસ પણ જાણવાનો છે. તો મારો આજનો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં લખજો જય સતીમાં.
જય માતાજી. આંબરડી ગામ મા સતીમાની જય. સિંધો પરિવાર આંબરડી ગામે અઢારસો અને બત્રીસમાં મા ભગવતી સતીમાં અહીંયા સતી થયા, કે જેને કહેવાય શમશાનની અંદર દસે આંગળીઓથી અગ્નિ પ્રગટ થઈ હતી. અને એ વખતે સિંધો પરિવાર અહીંયા ઘણો હતો, આ ગામ પણ સિંધોનું હતું. ત્યારે મા સતી થયા તે સિંધો પરિવારને એવું કીધું કે તમે આંબરડી ખાલી કરીને વયા જાઓ, નહીંતર આંબરડી હળગી જશે. એટલે સિંધો પરિવાર આંબરડી ખાલી કરીને વયા ગયા અને આંબરડી ગામ આખું હળગી ગયું. પછી નવેસરથી આંબરડી ગામનું તોરણ બાંધ્યું. એ વખતે એના કુળગોર જાની એને સંતાન નહોતું, તો એ અહીંયા મા ભગવતી જ્યારે સતી થતા હતા તો એ આવ્યા કે માં, મારે બે વર્ષ રાસ થતી નથી, તો મારી સામું કાંક જોજો. ત્યારે સતી માએ મુખની માલપાથી અડધો રૂપિયો કાઢ્યો, હોપારી, કંકુ, નાડાસડી, અબીલ ગલાલ કંકુ આપ્યું. જાઓ, આજથી મારો હતીમાનો તમને આશીર્વાદ છે કે તમારું જાની કુળ અભરે ભરાશે. તો મા ભગવતી આવા ઘણા કામ કર્યા છે. આંબરડી ગામની માલપા પટેલ સમાજ કે બીજી સમાજ છે એને નાખ્યો માર્ગ નથી રહેવા દીધો. અને નવેસરથી આંબરડી બંધાણું ત્યારે. અને કોઈ પણ કાનની માલપા રસી નીકળતું હોય અને મા ભગવતીને એક પળી પળી દૂધ માને તોય મા ભગવતી એનું રસી બંધ કરી દેશે. કોઈ પણ સંતાન ન હોય અને મા ભગવતીને માનતા રાખે છે તો એને મા ભગવતી સંતાનની પ્રાપ્તિ પણ કરે છે. કોઈના પગ દુખતા હોય, હાથ દુખતા હોય અને માતાજીને લાકડાના પગ માને એટલે એના હાથ પગે પણ મા ભગવતી હાજા કરી દેશે. પછી બૈરાને ધાવણ ન આવતું હોય અને મા ભગવતીને એમ કહે માડી તને પળી દૂધ અને પાંચ મોતીની હર્યું ચડાવશું, એટલે એ બૈરાને ધાવણ પણ આવવા મળે છે. આવા અનેક મા ભગવતીએ કામ કર્યા છે અને હજી આજની તારીખમાં કરતાય આવે છે. સિંધવ પરિવારના હોવારો કહેવાતા હતીમાં અને એનું નામ હતું વાસુમાં. એના પતિનું નામ હતું સવાદાદા. અને ઢસા ગામના પંસોળી પરિવાર જેને રસપૂત છે, એની અટક પંસોળી છે, એમના દીકરી હતા અને અહીંયા આંબરડી સિંધવમાં હાહરે હતા. પછી તો નાનેથી લગ્ન થઈ ગયા હતા. મા ભગવતીને ત્રણ દીકરીઓ પણ હતી અને દીકરીનું આણું ઓરવા જતા હતા તો એ મા ભગવતીને એના દેરે ગાડું દોડાવી અને અહીંથી વૈયા ગયા. માતાજીને ગાડામાં બેહાર્યા નહીં, તો માતાજી ત્યાં દુકાને એની પહેલાં જઈને બેઠા. દામનગરનું હટાણું હતું તો મા ભગવતી દામનગર એની પહેલાં જઈને બેઠા. પછી ત્યાં બધું હટાણું વરી અને ત્યાંથી નીકળ્યા એટલે મા ભગવતીને ગાડામાં પાછા ન બેહાર્યા. તો મા ભગવતી અહીંયા આંબરડીના ઝાપાના ખીલની માલપા પાણીની હેલ લઈને એને હામા મળ્યા. આવા ઘણા પરસા મા ભગવતીના હતીમાના છે. આજની તારીખમાં પણ મનોકામના મા ભગવતી હરેક સમાજની પૂરી કરે છે. હિન્દુ, મુસલમાન બધો વરણ માને છે. જય મા ભગવતી.
જય સતીમાં. આંબરડી ગામના સતીમાં, તેમના પૂંજારી રાવળદેવ રામભાઈ, ખોડાભાઈ, સનાભાઈ, બધા ભાઈઓ, અમે સૌ પરિવાર પૂંજારી સવી જે હાજર હોય માતાજીના સેવા પૂજા કરવી. અને સિંધો પરિવારમાં સતીમાં થઈ ગયા આંબરડી ગામમાં.
જોઈ શકો છો મિત્રો કે સતીમાના મંદિરમાં બેસવા માટે બાકડા તેમજ લીમડાના વૃક્ષો તેમજ અન્ય વૃક્ષ જોવા તમને મળશે અને ભવ્ય એક મંદિર છે સતીમાનું, તમે જોઈ શકો છો.
સતીમાં બધાની મનોકામના પૂર્ણ કરે છે, બધાય વર્ણની મનોકામના પૂર્ણ કરે છે. સતીમાને હાથ, પગ, ચૂંદડી, શ્રીફળ કોઈ પણ માનતા કરો, દરેકની મનોકામના પૂર્ણ કરે છે સતીમાં. અહીંયા મેલડીમાનું મંદિર છે. જય મેલડીમાં. મંદિરની માં આપણને હનુમાન દાદાના પણ દર્શન થાય છે. જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય પવનપુત્ર હનુમાન. જોઈ શકો છો કે અહીંયા જે લોકોને ચૂંદડીની માનતા હોય તે ચૂંદડી ચડાવે છે, તોરણની માનતા હોય તો તોરણ ચડાવે છે અને નિસંતાન દંપતી હોય તે ઘોડિયાની માનતા કરે છે. સતી માતા દરેકને સંતાન પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આ બધા સતીમાના મંદિરમાં સેવા આપે છે, ખૂબ જ સરસ સેવા આપે છે, તમે જોઈ શકો છો. તેમજ આ બધા પૂંજારી છે. જય સતી માતા.
એ કરુડીને જશ મારી હતી તને રણિયામણી રણિયામણી અન બેઠી મારી શમશાન જેદી માય, પણ યુજાયું યુજાયું મારી તે પણ સોળિયાન જેદી પરિવાર એ ઓલું થાય પૂન મારી સિંધવ જેદી લઈ કુળમાં હતી, પણ યુગારા યુગારા મારી તે જાની લઈ ગોરને. અરે રે મારી સિંધવ રે ન કુળની લઈ દેવી સતી સતી. એ એવો ઉગમણા રે બારનો મારી તારો યો રડો,
એવો ઉગમણા રે બારનો મારી તારો રડો,
એ રડે બેઠા સતી માત મંદિરીએ બેઠા સતી માત, ઓ ઉગમણા રે બારનો મારી ઓ યો રડો.
એ ઓરડે બેઠા સતી માત, એ ઓરડે બેઠા સતી માત, ઓ ઉગમણા રે બારનો મારી તારો ઓરડો.
એવા દુખિયા રે આવે મારી તારે દેવળે, એ દુખિયાના દુખડા ભાંગતા જાવ, દુખિયાના દુખડા.
ભાંગતા જાવ, ઓ ઉગમણા રે બારનો માડી તારો યોરડો.
એવા દુખિયા રે આવે મારી તારે આંગણે, એ દુખિયાના દુખડા ભાંગતા જાવ, કે દુખિયાના દુખડા ભાંગતા જાવ, ઓ ઉગમણા રે બારનો માડી તારો ઓરડો.
એવા જળહળ દીવડા માડી તારા રે બળે, મંદિરે બેઠા સતી માત, મંદિરે બેઠા સતી માત, ઓ ઉગમણા રે બારનો માડી તારો યોરડો. એવા આંધળા રે આવે માડી તારે આશરે, એ આંધળાને આંખું દેતા જાઓ, આંધળાને આંખું દેતા જાઓ, ઓ ઉગમણા રે બારનો માડી તારો જોડો. એમાં એ કડવા મીઠા કીધા રે માએ, કડવા મીઠા કીધા,
એ માએ કડવા મીઠા કીધા રે, માએ કડવા મીઠા કીધા,
એ માએ અનેક પરસાય પારે, માએ અનેક પરસાય પા.
એ માએ અનેક પરસાયા રે, માએ અનેક પરસાયા.
એ મારી આંબરડી ગામમાં બેઠા રે, મારી આંબરડી ગામમાં બેઠા,
એ મારી આંબરડી ગામમાં બેઠા રે, મારી આંબરડી ગામમાં બેઠા,
એ મારી સિંધવ કુળની દેવી રે, મારી સિંધવ કુળની દેવી.
એ મારી સિંધવ કુળની દેવી રે, મારી સિંધવ કુળની દેવી.
બોલીએ સતી માત કી જય.
માતની જય.